વડોદરાના હાલોલ રોડ પરથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પડાયો છે. વડોદરા એલસીબીને મળેલી બાતમીના આધારે ભારતીય બનાવટનું વિદેશી દારૂનો જથ્થો ઝડપી લેવાયો છે. વડોદરા એલસીબી ટીમ જરોદ રેફરલ ચોકડી નજીક વાહન ચેકિંગમાં હતા, તે દરમિયાન હકીકતની બાતમીવાળું બંધ બોડીનું કન્ટેનર આવતા તેને કોર્ડન કરીને ઝડપી પાડી કન્ટેનરમાં બેઠેલા બે ઈસમોને નામઠામ પૂછતા હસન હસરત રાંગડા ચૌધરી હોવાનું જણાવ્યું હતું, તેમજ બીજા ઈસમનું નામ તૈયબ અબ્દુલ કરીમ ખાન બીરસંગપુરા, તાલુકો કિશનગઢ, જિલ્લો અલવર, રાજસ્થાનના હોવાનું જણાવ્યું હતું. આ બંને ઈસમોને પૂછપરછ કરતા કન્ટેનરમાં ગ્રેસ બોક્સ ભર્યા હોવાનું જણાવ્યું હતું. કન્ટેનરમાં તપાસ કરતા ગ્રેસ બોક્સની આડમાં વિદેશી દારૂ ભરેલ હોવાનું જણાઈ આવતા તેને બહાર કાઢી ગણતરી કરતા જુદા જુદા માર્કના વિદેશી દારૂ પેટી નંગ બસો ચાલીસ, જેમાં કુલ બોટલ સાત હજાર નવસો ને છપ્પન મળી આવી હતી, જેની કિંમત રૂપિયા સાડત્રીસ લાખ ત્રણ હજાર આઠસો ને બોતેર, તેમજ મોબાઈલ નંગ બે, જેની કિંમત દસ હજાર, કન્ટેનરની કિંમત પંદર લાખ તથા ગ્રેસ બોક્સ પાંચસો ને પચાસ કિલો ત્રેવીસ લાખ આડત્રીસ હજાર ચારસો ને નેવ્યાસી, કાગળોની ફાઇલ વગેરે મળીને કુલ રૂપિયા પંચોતેર લાખ બાવન હજાર ત્રણસો ને એકસઠનો કુલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. અહેવાલ સંદીપ પટેલ, lokarpan.